આણંદ નજીક આવેલા બેડવા ગામના એક્સપ્રેસ વેના ઓવરબ્રિજ નજીક વન્ડરલેન્ડ મેરેજ પાર્કના ગેટ પાસે પંચાવન વર્ષના આસરાના પ્રૌઢ પર તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી કરપીણ હત્યા કરવાની ઘટનાને લઈને ચકચાર મચી ગઈ છે. આ બનાવ અંગે આણંદ ગ્રામ્ય પોલીસે અજાણ્યા હત્યારા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બેડવા ગામના સ્વામિનારાયણ મંદિર નજીક રહેતા પંચાવન વર્ષીય અરવિંદભાઈ પટેલની આજે સવારે સાત વાગ્યાના સુમારે બેડવા ગામ નજીક વન્ડરલેન્ડ મેરેજ પાર્કના ગેટ પાસેથી લોહીલુહાણ હાલતમાં લાશ મળી આવતા ગ્રામજનોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને મૃતક અરવિંદભાઈના પરિવારજનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પોલીસને આ બાબતની જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં આણંદ ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને મૃતક અરવિંદભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે આણંદની જનરલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. જ્યારે પોલીસ દ્વારા મૃતકના ઘરથી ઘટના સ્થળને જોતા માર્ગના સીસીટીવી કેમેરાના ફૂટેજની ચકાસણી કરતા સવારે ચાર વાગ્યાના સુમારે એક શખ્સ પોતાની મોપેડની પાછળ અરવિંદભાઈને બેસાડીને જતો દેખાઈ રહ્યો છે, તેમજ ત્યારબાદ મોપેડ ચાલક એકલો પાછો જતા દેખાયો છે. જેથી પોલીસે આ ફૂટેજના આધારે અરવિંદભાઈને મોપેડ પર બેસાડીને જતા શખ્સની તપાસ હાથ ધરી છે. જોકે પોલીસે જણાવ્યું હતું કે હત્યારાએ અરવિંદભાઈને કાનના ભાગે તેમજ ખભાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરી છે. જેથી પોલીસે એફએસએલની પણ મદદ લઈ આ અંગે અજાણ્યા હત્યારા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આજરોજ અ, સવારે પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા હકીકત મળેલી કે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનના બેડવા ગામે એક્સપ્રેસ હાઈવે તરફ જે ડાયવર્ઝન છે તે રોડ ઉપર અ, એક ડેડ બોડી મળેલ છે, જેથી તાત્કાલિક પોલીસ અ, ઘટના સ્થળે ગયેલી અને ચેક કરતા અ, બેડવા ગામે રહેતા અરવિંદભાઈ મગનભાઈ પટેલ, ઉંમર વર્ષ પંચાવનનું કોઈપણ અજાણ્યા ઈસમે તેના બોડીના અલગ અલગ પાર્ટ ઉપર તીક્ષ્ણ હથિયારથી અ, ઘા કરી અને જીવલેણ મોત નિપજાવેલ છે. આ બાબતે અરવિંદભાઈ મગનભાઈ પટેલ મરણ જનારના ભત્રીજા પિંકેશ વિનોભાઈ વિનુભાઈ પટેલે ફરિયાદ આપતા આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ સદર ગુનાની તપાસના કામે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમે સ્થળ વિઝિટ કરી અને અ, આજુબાજુમાં આવેલા સીસીટીવી કેમેરાના અ, અ, અભ્યાસ કરેલો છે, તેમજ મરણ જનારનું મર્ડર કયા વ્યક્તિએ કેવી રીતે કરેલું છે, એનો મોટિવ શું છે તે બાબતે તપાસ હાથ ધરવામાં આવેલી છે અને ગુનો ડિટેક્ટ કરવા માટેના પૂરતા પ્રયત્નો હાથ ધરવામાં આવેલ છે.
જી સર, એક્ટિવા ચાલક કોઈ આ મૃતકને બેસાડીને લઈ ગયો એવી વાત કહેવાય છે.
પ્રાથમિક દ્રષ્ટિએ સીસીટીવી કેમેરાના ફૂટેજનો અભ્યાસ કરતા મરણ જનાર સવારે ચાર વાગે કોઈ અજાણ્યા ઈસમના મો- એક્ટિવા ઉપર બેસી જતા હોવાનું અને ત્યાર પછી એ ઈસમ અ, એક્ટિવામાં મરણ જનાર વગર લઈ જતા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ સીસીટીવી કેમેરામાં અ, જણાવેલ છે. પરંતુ સીસીટીવી કેમેરા નાઇટનો સમય હોય, આ ચોક વ્યક્તિ કોણ છે, ચોક્કસ ક્યાં છે એ બાબતે હકીકત મેળવવાની અને ગુનો ડિટેક્ટ કરવાના તપાસ તજવીજ હાથ ધરેલ છે.